દિલ્હીમાં તાજેતરમાં થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ સુરત પોલીસે હાઈ એલર્ટ જાહેર કર્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ છેલ્લા 30 વર્ષમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા 2400 આરોપીઓનું વિસ્તૃત ડિજિટલ ડોઝિયર તૈયાર કરવાનું કામ શરૂ કર્યું છે. ડોઝિયરમાં આરોપીના ત્રણ એંગલના ફોટા શામેલ હશે, જે એઆઈ ડેટાબેઝમાં અપલોડ કરવામાં આવશે. આથી સીસીટીવી દ્વારા ભીડમાં પણ ઓળખ શક્ય બનશે. આરોપીનું સંપૂર્ણ નામ, સરનામું, બ્લડ ગ્રુપ, શરીર પરના ઓળખ ચિહ્નો, મોબાઈલ નંબર, ઈમેલ અને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સની વિગતો એકત્ર કરવામાં આવશે. આરોપીના સગા સંબંધીઓ પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા પડોશી દેશમાં રહે છે કે કેમ, રાજકીય સમર્થન, અજાણી આવકના સ્ત્રોત જેવા મુદ્દાઓ પર ખાસ ધ્યાન આપવામાં આવશે. સુરત પોલીસના જણાવ્યા મુજબ 3800 લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાંથી 2400 આરોપીઓ પર કામ ચાલુ છે. આમાંથી 217 આરોપીઓ જેલમાં છે, જ્યારે 1200 જેટલા ગુજરાત બહાર છે. અત્યાર સુધીમાં 700થી વધુ ડોઝિયર તૈયાર થઈ ચૂક્યા છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સાવચેતી ઉપચાર કરતા શ્રેષ્ઠના સિદ્ધાંતો પર કામ કરીને ભવિષ્યમાં થઈ શકતી કોઈ પણ ગુનાહિત ઘટનાને રોકવાનો.
જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા 30 વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા 30 વર્ષમાં કુલ લગભગ જો 1717 જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપણા કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ 241 જેટલા લોકો છે જો. અને પછી જો આપણા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા કુલ 265 જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ્સ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ 233 જેટલા લોકો આવે. અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ, જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ 1255 જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોને, અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે.